નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાજકોટથી માંડવી આવતી એસટી બસમાં છેડતીનો બનાવ, બસને સામખિયાળી પોલીસ સ્ટેશનમાં લવાઈ. રાજકોટ માંડવી રૂટની એસટી બસમાં મુસાફરી કરતા મહિલા પ્રવાસીની ચાલુ બસમાં છેડતી કરવામાં આવતા ચકચાર મચી હતી. લોકોએ કડક પગલાંની માંગ કરતા આખી બસ સામખિયાળી પોલીસ સ્ટેશન લઈ જવાઈ હતી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ રાજકોટ માંડવી બસમાં યુવતી kutch આવી રહી હતી, ત્યારે તેની બાજુમાં આવીને એક યુવકે છેડતી કરતા પ્રતિકાર કરવામાં આવ્યો, છતાં યુવક સુધર્યો નહીં અને મહિલાએ બૂમાબૂમ કરતા બસમાં બેઠેલા પ્રવાસીઓ ભેગા થયા, ત્યારે રડતા રડતા યુવતીએ આપવીતી વર્ણવી હતી. પ્રવાસીઓએ છેડતી કરનાર યુવકને બસમાં જ મેથી પાક ચખાડ્યો હતો અને આખી બસને સામખિયાળી પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા, જ્યાં સમગ્ર હકીકત જણાવવામાં આવી હતી. સામખિયાળી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આવી ઘટનાઓ અટકાવવા પ્રવાસીઓએ કડક પગલાંની માંગ કરી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 9 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.